નમસ્કાર મિત્રો, સરપંચ સભ્યની ચૂંટણીઓ ચાલી રહી છે ત્યારે ચૂંટણી આયોગે શું આદેશ આપ્યા અને સોગંદનામા બાબતે શું સ્પષ્ટતા કરી એ આપણે આજના વિડીયોની અંદર જાણીએ. તો આપ જોઈ શકો છો કે ગ્રામ પંચાયત ચૂંટણીમાં ઉમેદવારો પાસેથી માત્ર એકરારનામું લેવાનું રહેશે. હેરાનગતિ કરનારા પ્રાંત અને મામલતદાર સામે શિસ્ત ભંગની કાર્યવાહી કરવા આદેશ. એફિડેવિટ માગી રહ્યા અંગે કોંગ્રેસે રજૂઆત કરી હતી. તો ચાલો એ લેટર જોઈ લઈએ. તો આપ જોઈ શકો છો, 5 જૂન 2025નો આ પત્ર છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી તમામને આ લખવામાં આવ્યો છે. તો ચાલો જાણીએ. તો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર રજૂ કરતી વખતે પોલીસ ક્લિયરન્સ અને બાકી લેણા બાબતે આયોગ દ્વારા 27/11/2021ના પત્રથી સૂચનાઓ આપવામાં આવેલ છે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર સાથે સોગંદનામાને બદલે એકરારનામું રજૂ કરવા 17/11/2021ના પત્રથી સૂચના આપવામાં આવેલ છે. તો ચાલો એ બે પત્રો પણ જોઈ લઈએ. સદર પત્રોની વિગતો પ્રાંત અધિકારી શ્રી તમામ, ચૂંટણી અધિકારી શ્રી તમામ, મામલતદાર શ્રી તમામને ધ્યાને તાત્કાલિક મૂકવા જણાવવામાં આવે છે. આ બાબતે નિયમોનું ઉલ્લંઘન કરનાર અધિકારી કે કર્મચારી સામે શિસ્ત ભંગની કાર્યવાહી કરવામાં આવશે, જેની નોંધ લેવી. તો ચાલો જોઈ લઈએ એ લેટર. તો આપ જોઈ શકો છો, 27/11/2021નો આ લેટર છે. તેની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચના હોદ્દા માટે કે ગ્રામ પંચાયતના સભ્ય તરીકે ઉમેદવારી કરતા ઉમેદવાર રજૂ કરવાનો ઉમેદવારી પત્ર સાથે બેંક અથવા પંચાયતનું કોઈ લેણું બાકી નથી તે અંગેની વિગત ઉમેદવારી પત્ર ભાગ 9માં સમાવિષ્ટ હોય અલગથી પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે નહીં. ઉમેદવારે કરવાના થતા એકરારનામા ભાગ 7 અને 8માં ઉમેદવારના ગુનાહિત ભૂતકાળનો સમાવેશ થતો હોય પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ અલગથી રજૂ કરવાનું રહેતું નથી. ઉક્ત બાબતની સૂચના ગ્રામ પંચાયતની ચૂંટણીમાં નિમાયેલા તમામને એ ધ્યાને મૂકવા જણાવવામાં આવેલ છે. ત્યારબાદ જોઈએ, ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચના હોદ્દા માટે કે ગ્રામ પંચાયતના સભ્ય તરીકે ઉમેદવારી કરતા ઉમેદવાર ગુનાહિત ભૂતકાળ તેમજ મિલકત દેવા શૈક્ષણિક લાયકાત માટે ઉમેદવારી પત્રના સંબંધિત ભાગમાં ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારીને આપતી વખતે ઉમેદવારે પ્રથમ વર્ગના મેજિસ્ટ્રેટ અથવા નોટરી સમક્ષ કરવાના તથા સોગંદનામાને બદલે નિયત નમૂનામાં સાદા કાગળ પર એકરારનામું કરવાની જોગવાઈ કરેલ છે. તો સોગંદનામાને બદલે એકરારનામું કરવાનું થાય છે. ઘણી બધી વિગતો લખેલી છે. તો આ લેટર તમારે જોઈતો હોય તો ઇલેક્શન વિભાગની વેબસાઇટ ઉપર તમને બતાવી દઉં. તમે ગૂગલ સર્ચમાં જઈ અને ઇલેક્શન ગુજરાત લખશો એટલે આ વેબસાઇટ આવી જશે. તેની અંદર અહીં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અધિકારીઓ એકરારનામા બાબતે સૂચનાઓ તથા સંદર્ભે તમે ડાઉનલોડ કરશો તો તમને તમામ વિગતો જાણવા મળી જશે. જેથી આ વેબસાઇટ ખોલવી જરૂરી છે. આ વેબસાઇટ ખોલી secgujarat.gov.in તો તમને તમામ માહિતી મળી રહેશે. Thank you, આભાર.